તો મિત્રો, આપણે નદીમાં ભાળો પોણે પોણે આવી હતું ને પોણે ખૂબ બધું હેડે રહ્યું છે ને મેં પણ ચાલુ હતો એટલે હાલ થોડો થોડો રહી ગયો છે. તો આપણે દર વખતે એટલે મેળા હોય, શીતળામાનો મેળો ભરાય છે. તો આ મંદિરે ભાળો, શીતળામાનું મંદિર છે હોમે, તો હું તમને બતાવું. તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબર કરજો ને મંદિર બતાવું તમને. ભાળો, દર વખતે હોય મેળો ભરાય છે. આ મંદિર ભાળો હોમુર્યું. તો મિત્રો ભાળો, દર વખતે એટલે કોઈ મેળો ભરાય છે ને આ મકાઈ બધી વસ્તી આવતી હોય, પણ આ મકા છે તો બધું વાયેલું છે ને પેલી મકા મંદિર હતું એ ભાળો, આ બધું વડલો ફળલો બધું. ને આ મકા રસ્તો છે શીતળામાના મંદિરનો, અસલી રસ્તો હર્યો છે. તો ભાળો, આપણે આ મંદિરને બતાવવાનું છે તમને. તો જય માતાજી મિત્રો. ભાળો, આપણે આ મંદિરનો ગેટ છે, તો આપણે ગેટના અંદર જવાનું છે માતાજીના દર્શન કરવા. તો આપણે અહીં જાઓ છો. ભાળો. ગાઈસ, તો આ રહ્યું માતાજીનું મંદિર. ભાળો, આપણે મય માતાજીનું આવો છે માતાજીનું મંદિર. આ બાજુ લોકેશન બતાવી નાખો બધું. તો મિત્રો ભાળો, આપણે સંપર્ક કાઢીને અહીં મળી જશે માતાજીના મંદિરે, શીતળામાના મંદિરે.
બરાબર. રાતના તાલ ઉપર બે નવા લાયા.
આ છે માતાજીનું મંદિર શીતળામાનું. તો આ માળો છે ટંકોરો મોટો. આ છે માતાજીનું મંદિર, ભાળો બતાવી નાખો. તો મિત્રો, દર વખતે હોય મેળો ભરાય છે ધૂમધામથી. તો વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો ને આપણે આટલા વિડીયો સમાપ્ત કરી રહ્યા છે. જય માતાજી. તો મિત્રો ભાળો, આપણે મંદિરના બહાર નીકળી ગયા છે અને આપણે અલગ અલગ જગ્યાએ જવાનું છે. તો અહીં ડુંગર પર એ જવાનું છે માતાજી મંદિરે નિયે દર્શન કરવા. તો આપણે દર્શન વચ્ચે દર્શન કરીએ, અહીં દર્શન કરવા જવાનું છે ને નેસી વિડીયો બનાવીને ઘરે ડાયરેક્ટ. તો વિડીયોને સપોર્ટ કરતા રહેજો મારા ભાઈઓ, ને લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરજો ને બટન તો દબાવજો લાઈકનું જ.